ધન રાધા શ્રી રાધા શ્રી રાધા.
શ્રી વૃંદાવન गिरिराज में जतीपुरा में नंदगांव में राधे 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 बरसाने में बरसाने में जतीपुरा में
રાધે રાધે. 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 રાધે રાધે.
राधे રાધે हमारो धन राधा श्री राधा श्री राधा।
રાધે રાધે. हमारो ધન રાધા શ્રી રાધા શ્રી રાધા.
हमारो धन
રાધા શ્રી રાધા શ્રી રાધા. હમારો ધન રાધા શ્રી રાધા શ્રી રાધા. હમારો ધન રાધા શ્રી રાધા શ્રી રાધા.
પરમ ધન રાધા શ્રી રાધા શ્રી રાધા.
પરમ ધન રાધા શ્રી રાધા શ્રી રાધા.
હમારો ધન રાધા શ્રી રાધા શ્રી રાધા.
હમારો ધન રાધા શ્રી રાધા શ્રી રાધા.
કરારવિંદે ન પદારવિંદમ મુખારવિંદે વિનિવેશયંતમ વટસ્ય પત્રસ્ય પુટે શયાનમ બાલ મુકુંદમ મનસા સ્મરામિ.
બાલ મુકુંદમ મનસા સ્મરામિ.
શ્રી કૃષ્ણ ગોવિંદ દહરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવા, હે નાથ
નાથ નારાયણ વાસુદેવા.
જી હવે પ્રિબસવા મૃત મેત દેવા, ગોવિંદ દામો દર માધવેતી.
શ્રી ગોવિંદ દામોદર માધવેતિ.
ગોવિંદ દામો દર માધવેતી.
શ્રી ગોવિંદ દામોદર માધવેતિ.
ગોવિંદ
દામોદર માધવેતિ.
બોલીએ ભાગવત ભગવાન કી રામચંદ્ર ભગવાન કી દ્વારિકાધીશ કી
જય. જય. જય.
હનુમાનજી મહારાજ કી રામનાથ મહાદેવ કી, કુળદેવી માત કી, સદગુરુ ભગવાન કી, ભેખ ભગવાન કી.
જય. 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 જય.
ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ.
હર.
કસ્તુરી તિલકમ લલાટ પટલે વક્ષહસ્તવે કૌસ્તુભમ નાસાગ્રે વરમૌક્તિકમ કરલે વેણુઃ કરે કંકણમ સર્વાંગે હરિચંદનમ સુલલિતમ કંઠે ચ મુક્તાવલી ગોપસ્ત્રી પરિવેષ્ટિતો વિજેતે ગોપાલ ચૂડામણિ. Shrimad Bhagwat Katha અંતર્ગત કથાનો આજે પંચમ દિવસ દ્વિતીય સત્રની અંદર જ્યારે મંગલમય મંગલાચરણ બાદ કથાની અંદર જ્યારે ભગવાનનું દર્શન કરીએ એ પહેલા ભગવાન ભાગવતજી ઠાકોરજી મહારાજના ચરણોની અંદર કોટી કોટી દંડવત પ્રણામ આદિ સાથે સદગુરુના ચરણોની અંદર કોટી કોટી દંડવત પ્રણામ આદિ સાથે આપ સૌ ભક્તર જનાર્દન સંતોના હૃદયની અંદર બિરાજેલી ચેતનાઓને વંદન સાથે આવો સૌ સાથે મળી અને ભગવાન કૃષ્ણની જે બાળ લીલાઓ ચાલે છે એની કથાનું દર્શન કરીએ. જેમાં બપોરે આપણે કથાનું દર્શન કરતા કરતા ત્યાં સુધી ભગવાનની કથાનું દર્શન કર્યું. ત્યારે સુખદેવજી મહારાજ પરીક્ષિત રાજાને પ્રશ્ન કરે છે, યે નયનાવતારણે ભગવાન હરિ હરીશ્વર કરોતિ કર્મ રમ્યાણી મનોજ્ઞાની ચ નઃ પ્રભો. હે સુખદેવજી મહારાજ, હરિની લીલાનું વર્ણન કરાવો છો, હરિની લીલાનું દર્શન કરાવો છો, પરંતુ હવે ભગવાન કૃષ્ણએ પોતાની બાલ્ય અવસ્થાની અંદર જે તોફાનો કર્યા છે અને અનેક જીવોના જે ઉદ્ધાર કર્યા છે, માટે હે સુખદેવ જતી, કરબદ્ધ પ્રાર્થના સહ આપને સહ વિનંતી કરું કે આપ મને ભગવાનની જે જે અસુરોને હણ્યા છે એ કેવી રીતે જીવનો મોક્ષ કર્યો છે એની કથાનું દર્શન કરાવો. ને ત્યારે સુખદેવજી બાબા મહારાજ પરીક્ષિતને કથાનું દર્શન કરાવતા કહે છે કે હે રાજન પરીક્ષિત, માસી પૂતનાનું મૃત્યુ થાય, કંસને ખબર પડે મથુરાની અંદર કે પૂતનાનું મૃત્યુ થયું છે. કંસ એકદમ આકુળ વ્યાકુળ થયો. કંસ મનમાં વિચાર કરે કે પૂતના તો એટલી શક્તિશાળી છે, છતાં એનું મૃત્યુ થયું, એની પાછળનું કારણ શું છે? એ જ પૂતનાનો ભાઈ જેનું નામ છે શટકાસુર. મૃત્યુના સમાચાર મળ્યા એટલે કૃષ્ણને મારવા માટે પાછા એ ગોકુળની અંદર આવે છે. અને આ બાજુ ગોકુળની અંદર પાછી એક ઘટના બને. મંગળ પ્રભાતની અંદર માં યશોદા બધી ગોપીઓને, વ્રજની ગોપીઓ યશોદાના આંગણે એકત્રિત થાય અને બધા ચર્ચા કરે ને એમાં માં યશોદાએ પ્રસ્તાવ મૂક્યો કે હે વ્રજની ગોપીઓ, એક તમને ખુશીના સમાચાર સંભળાવું. બોલને માં યશોદા, એવા તે વળી કેવા ખુશીના સમાચાર છે જે સંભળાવવા માટે તમે આટલી બધી આતુરતા બતાવી રહ્યા છો? અને ત્યારે કહ્યું છે કે હે વ્રજની ગોપીઓ સાંભળો, લાલો આજે મારી બાજુમાં રાત્રે નિંદ્રાધીન થયો અને જ્યારે રાત્રે મારી નીંદર ઉડી તો જોયું તો આજ લાલો પહેલી વખત પડખું ફર્યો છે. કેટલો કૃષ્ણને પ્રેમ કર્યો છે વ્રજવાસીઓએ. આજ લાલો પહેલી વાર પડખું ફર્યો છે. વ્રજની ગોપીઓ કીધું કે માં, લાલાનું અંગ પરિવર્તન પ્રથમવાર થયું છે, તો આવતીકાલે સવારે આપણે આનો ઉત્સવ ઉજવવો છે. અંગ પરિવર્તનનો ઉત્સવ ઉજવવાનો છે. વ્રજની બધી ગોપીઓએ સમાચાર મોકલ્યા. બધાએ સમાચાર મોકલીને બધાએ યશોદાના આંગણે એકત્રિત થયા, નંદ બાબાની ઝૂંપડીએ એકત્રિત થયા. અને ત્યારે હવે આપણને બધાને ખબર છે કે નાનું ઘર હોય ને આપણા ઘરમાં પ્રસંગ કરીએ એટલે ઘરમાંથી સેટીન, સોફા ને એ બધું આપણે કાં પાડોશીને ઘરે મૂકી આવીએ, કાં બહાર ફળિયામાં રાખી દઈએ, કાં બજારમાં રાખી દઈએ. કારણ કે મહેમાનોનો સમાવેશ કરવાનો હોય. બધાનો સમાવેશ કરવા માટે આખું ઘર ખાલી કરી નાખ્યું, એમાં લાલાનું પારણિયું કાઢી નાખ્યું. ફળિયાની અંદર એક વૃક્ષની નીચે ગાડું છે ને ગાડાની નીચે ખોયું બાંધીને લાલાને સુવડાવી દીધો. હવે લાલો સૂતો સૂતો મનમાં વિચાર કરે કે અંગ પરિવર્તન મારું થયું છે, ઉત્સવ મારા નામનો ઉજવાય છે, એ બધા અંદર જલસા કરે ને મને ગાડાની નીચે ટીંગાડી દીધો છે.
વર વગરની જાન લઈને જાય કેવું લાગે? એને જાન જ ન કહેવાય. હા, હું પાડો છો? લાલો અંદર સુતો સુતો એવા મનમાં વિચાર કરે કે અંગ પરિવર્તન મારો થયું, મારો ઉત્સવ ઉજવાય છે, એ બધા અંદર આનંદ કરી રહ્યા છે અને મને બહાર ફળિયામાં ગાડાની નીચે, અને ગાડા ઉપર દૂધ, દહીં ને માખણ ને માટ ભર્યા છે. અને એ જ સમય સંદર્ભે સટકાસુર નામનો દૈત્ય ત્યાં આવે અને સટકાસુર નામનો દૈત્ય આવી અને પેલા તો વિંટોળિયા જેવો અવાજ આવ્યો, ભયંકર અવાજ આવ્યો. લાલાને ખબર પડી કે મામાએ બીજું રમકડું મોકલ્યું છે. એ જે ગાડું હતું ગાડાની અંદર એને પ્રવેશ કર્યો અને એ ગાડાને લઈ અને આકાશ માર્ગે ઉડાડ્યું. ને આ બાજુ બધી ગોપીઓ, ગોવાળો, યશોદાન બધા તો ઉત્સવનો આનંદ કરે છે. બધાય ભૂલી ગયા કે લાલાને બહાર ફળિયામાં સુવડાવ્યો છે. લાલાને બાર ગાડામાં ફળિયામાં સુવડાવ્યો છે ને બધા ભૂલી ગયા અને આનંદ કરવા માંડ્યા. મા યશોદાને વધાયું દે છે ને કહે છે કે હે મા યશોદા, તું બહુત બડભાગીની હે કે તારી ઘરે આવો સુંદર મજાનો લાલો જેને રમાડવા માટે આખું ગામ આવે છે. બાળકો પ્રત્યેનો પ્રેમ આપણને બધાને એટલો હોય. આપણી બજારમાં, આપણી શેરીની અંદર નાનું બાળક હોય તો એને બધા રમાડતા હોય, કારણ કે સાહેબ બાળક એટલે ભગવાનનું સ્વરૂપ છે, એમાં વર્ણ કે જ્ઞાતિનો ભેદ ન હોઈ શકે. એ ગમે એની પાસે જાય, તમે બોલાવો એટલે રમાડો એટલે જાય તમારી પાસે. એ સટકાસુર આવી ગાડાની અંદર પ્રવેશ કર્યો અને લાલાને આકાશ માર્ગે ઉડાડ્યો. અને જેવો આકાશ માર્ગે ઉડાડ્યો ગાડાને, અને કૃષ્ણ પરમાત્માએ મામાએ મોકલેલું બીજું રમકડું 1 2 3 4 5 11 મુષ્ટિકાના પ્રહાર કરીને છેલ્લે એક લાત મારી અને સટકાસુર નામનો જે દૈત્ય છે એનો વધ કર્યો ને ગાડું જમીનમાં પડ્યું નીચે. એકદમ ધરાશયી થઈ અને ગાડું જમીનમાં પડ્યું એટલે અવાજ આવ્યો, ભયંકર ભયંકર અવાજ આવ્યો. બધા દોડીને બહાર આવ્યા કે આ થયું શું? જોઈ તો ગાડાની અંદર દૂધ.